રામ રામ મિત્રો, આજે આપણા ગામમાં વાવણી લાયક વરસાદ થતા બધા ખેડૂતો વાવણી વાવવા આવ્યા છે. હાલો તમને બતાવું કઈ રીતે બધા વાવેતર કરે છે.
આ ટાંગમાં વાવ્યું હોય તો અમે હાવ કોરામ વાવ્યું.
ઓમ હજી નો
ઘટે જ નહીં પેલ્યું, ગમે એમ કરો. વાટકામાં તો ઘટે. વાટકામાં ઘટે, બાકી પેલ્યુમ ઘટે થાય થાય આમ.
વાટકામાં તો ઘટે જ, તમે ગમે એટલા હોય તો.
પેલ્યુમ ઘટે જ નહીં, વધે.
આમાં તો રોડનો કાંટો છે, નીકળ્યા જ રાખે. તમે બહાર કરાવો, તમે રહ્યો. ખબર પડે આ બધા પી લે તો પી. એ માપ માંડ માપે ઉગે.
હા, નાખો નાખો, ઢાંકણું બંધ કરી દો. વાવેતર ચાલુ છે બધા ખેડૂતોનું અને વચ્ચે વરસાદ આવતા બધા ખેડૂતો અત્યારે બેઠા છે અને હજી ખેતરમાં ગારો હોવાથી અમુક અમુક ખેડૂતો વાવેતર નથી કરી રહ્યા. અમુક અમુક ખેડૂતો ખેતરમાં જ્યાં ટ્રેક્ટર હાલેવું છે ત્યાં વાવેતર થઈ ગયા છે. અને હવે વરસાદ અંધારું થયું, વાવેતરની વચ્ચે વરસાદ આવતા બધા ખેડૂતો ઘરે. જો આ રીતનો વરસાદ ચાલુ થઈ ગયો છે. સવારમાં બધા ખેડૂતો વાવેતર કરવા આવ્યા હતા, અત્યારે વરસાદ ચાલુ છે.
લગભગ હવે બધા ખેડૂતો ખરે જઈ ગયા રહ્યા છે. હવે લગભગ આજે તો વાવવા નહીં દે, આવતીકાલે ફરીથી વાવેતર કરવા આવશે. તો મિત્રો, આપણે કોરામાં વાવેલો કપાસ હતો, કોટા ફૂટી ગયા છે હવે લગભગ લાગત, એટલે હવે નહીં વાંધો, હવે કપાસ બધો ઉગી જશે. એક વાર તો ફેલ ગયો તો, આ બીજી વાર વાવેતર કરેલો છે, કપાસ આપણે બધો ઉગી જશે. મિત્રો, આ હતી અમારા ગામની વાવણી. તમને કેવીક લાગી કોમેન્ટ કરજો અને ખાસ વિડીયોને શેર કરજો, બધા લોકો સુધી પહોંચાડજો. આપણું જૂનું પેજ જે Shrinathaji Singtelના નામે હાલતું હતું એ પેજ હેક થઈ ગયું છે, એટલે આપણું નવું પેજ ફોલો કરી લેજો. નવું પેજ છે ઇંગ્લિશમાં આપણે Shrinathaji Singtel જ છે, તે નવા પેજને ફોલો કરજો અને ખાસ વિડીયોને શેર કરજો, બધા લોકો સુધી પહોંચાડજો. આવજો, રામ રામ.